સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આજ આપણી બાપાના મોહિયાઈ સપ્તાહ બેહાડી, તો આપણી એના સપ્તાહમાં જઈએ ને આજ છે નંદભયો. એટલે નંદભયો છે તો મણી જોયો ટાઈમ ઈએ ને જો હું નજીકમાં ઈએ તો આજ નંદભૈયાનો હું તમને બતાવી. એટલે હું જ્યાં સમાય જઈ આ સપ્તાહ સાંભળવા.
दिया घोड़ा दिया और दिया पालकी।
જશોદા કો લાલો ભયો જય કનૈયા લાલ.
गली गली
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ.
નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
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 નંદ ઘેર આનંદ ભયો.
નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો.
નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા.
સ્ટેજ ઉપર નહીં આવતા, આની મર્યાદા છે. જો આટલા બધા આવશો તો આનું કંઈ નક્કી નહીં. માટે બધા નીચે રહેજો, જ્યાં ભગવાન તમારી પાસે આવશે. માટે નંદ ઘેરે આનંદ ભયો.
કનૈયા લાલ કી.
નંદ ઘેરે
આનંદ ભયો જય કનૈયા લાલ.
આનંદ ભયો
કનૈયા લાલ કી.
કનૈયા લાલ કી જય કનૈયા લાલ કી.
કનૈયા લાલ કી.
કનૈયા લાલ કી જય કનૈયા લાલ કી.
ભયો.
આનંદ ભયો જય કનૈયા લાલ કી. બાલ નાટક હે. ઉઠી જાઓ, ઉઠી જાઓ, લાલો. ધીમું ધીમું હોય. પરિવાર. બાલ નાટક હે. બાલ નાટક હે.
જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી. આનંદ ધેર આનંદ ભયો રે કનૈયા લાલ કી.
તો આપણી આવે ગયા રસોડામાં અટાણે, કારણ કે આપણી બપોરી ગાતા સપ્તાહ સાંભળવા ને સપ્તાહ સાંભળવા ગઈમાં બધુંય કામ જાય થોડુંક પેન્ટિંગમાં પડ્યું, એટલે આપણે જો અટાણે કરવાનું છે, કારણ કે કેરી લે આવી પાછી ગુંદા લેવી ને અટાણે બોરો નાખવાનો છે, એટલે આપણી પેન્ટિંગમાં કામ પડ્યું હશે. એની બટેટાનું ટમેટાનું શાક બનાવ્યું ને રોટલી બનાવી, લાઈવ ઢોકળા બનાવ્યા. એટલમ પોચા હાવ લાઈવ ઢોકળા પોચા થાય, કારણ કે ઈચ્છા થઈ હતી કે આપણે આજ લાઈવ ઢોકળા ખાવાના છે. તો કેટલી બધી ડીશ જો ફૂલે ને એકદમ પોચા પોચા રૂ જેવા થયા. તો અમે બનાવ્યા લાઈવ ઢોકળા અને એ બનાવ્યું બટેટા ટમેટાનું શાક ચાલુ થઈ ગયું સડવાનું ને ગ્યારા કરવા પછી બેહે જઈએ. તો હમણાં તો ધોળા પાટી છે અથાણાની વાહે ને આમાં કોમેન્ટ આવે કે બહુ વાતું બહુ કરે, પણ આ વાતું તો કરવી જ પડે, કારણ કે વાતુનો તો આપણો વ્લોગ આખો ચાલુ છે એને માથે, એટલે આ તો ચાલુ રહે તો જ આ બ્લોગ આપણો હાલે, નકર ન હાલે. એટલે કઈ વાંધો નહીં, કોમેન્ટ કરો તો મને કંઈ ફેર ન પડે, ચાલુ જ રહીએ. એટલે આવું બધું છે. તો આપણે જો લાઈવ ઢોકળા ચાલુ છે કરવાના, તો જો આ બને ગા આપણા ઢોકળા, જો આ લાઈવ ઢોકળા બને ગા. આપણી કરી દઈએ સગડી બંધ, એટલે આમાં આમાં સડે જાય. તો આપણે અથાણાની પણ આમાં રેસીપી મૂકેલી હતી, એટલે ઘણા એની કોમેન્ટ આવી કે આપણે ઓર્ડરનું કહેતા હતા, કંઈ વાંધો નહીં, ઓર્ડર આપો તો ઠીક છે, નો કોઈની ઓલું કરવું હોય તો ઠીક છે, શીખવા હોય તો પણ જરૂર તમે મને પૂછે હગો તો હું તમને એની રેસીપી પણ બતાવે હગા. તો એવું છે ભાઈ, જો કાલે હું છે ને તમને આમાં રેસીપી આજ બધી બતાવે દે, અટાણે હું બોરો નાખે દા એટલે કાલે તમને અથાણું વઘારવું એ પણ ફરીથી બતાવે દા, કારણ કે જો કોઈની અથાણા બનાવવા હોય, કોઈની દૂર પડતું હોય લેવા આવવાનું તમારે બનાવવા હોય તો આમાંથી જોવે જોવે ને તમે બનાવે હગો. તો હાલો આપણું શાક સડે ગયું ને રોટલી પણ બને ગઈ, તો આપણે વ્યારા કરવા બેહવું. તો આવો બધાય બટેટાનું શાક, રોટલી ને લાઈવ ખમણ ઢોકળા.